નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. મિત્રો, યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે એ જ બધું કરી શકે છે. સામાન્ય મનુષ્ય માટે કરવું ખૂબ જ કઠિન છે. કઠિન નહીં પરંતુ અશક્ય છે. અને એટલા માટે જ ભગવાન શ્રી કૃષ્ણ જે કરે છે એ આપણે નથી કરી શકવાના, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતામાં જે કહ્યું છે તે પ્રમાણે આપણે કરવાનું છે. તો ભગવાનના સંદેશનું આપણે અનુસરણ કરવાનું છે અને એના માટે જ આપણે ભગવાનની કથાઓનું ગાન કરતા રહીએ અને એના મહિમાને સમજતા રહીએ. ગઈકાલે મિત્રો આપણે જોયું હતું કે કઈ રીતે ભગવાને ઇન્દ્રના યજ્ઞને બંધ કરાવ્યો અને કયો યજ્ઞ કરવાનું કહ્યું. આજે આપણે જાણવાના છે કે ભગવાને આગળ શું કર્યું. તો એના માટે આપ જો આ ચેનલ પર નવા હો તો Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને હા, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર પણ કરી દો. મિત્રો, આવો આપણે જાણીએ આગળ. ઇન્દ્રને ખબર પડી કે મારી પૂજા બંધ કરી દેવામાં આવી છે, ત્યારે તેઓ નંદ બાબા વગેરે ગોપ પર બહુ ક્રોધિત થયા. પરંતુ તેમના ક્રોધ કરવાથી શું થાય? તે ગોપોના રક્ષક તો સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ હતા. ઇન્દ્રને તેના પદનું બહુ અભિમાન હતું કે હું જ ત્રિલોકનો ઈશ્વર છું. તેમણે ક્રોધાયમાન થઈ અને પ્રલય કરનાર મેઘોના સંવર્તક નામના ગણને વ્રજ પર ચઢાઈ કરવાની આજ્ઞા આપી અને કહ્યું કે આ ગોવાળોને આટલું અભિમાન ખરેખર આ સંપત્તિનો જ નશો છે. જુઓ તો ખરા, એક સાધારણ માનવી કૃષ્ણના બળ પર તેમણે મારું દેવરાજનું અપમાન કરી દીધું. જેમ પૃથ્વી પર ઘણા મંદબુદ્ધિવાળા પુરુષો ભવસાગર પાર ઉતરવા માટે સાચું સાધન એવી બ્રહ્મવિદ્યાને તો છોડી દે છે અને માત્ર કહેવા માત્રની તૂટેલી નાવથી અર્થાત કર્મજનિત યજ્ઞથી આ ભવસાગર પાર ઉતરવા ઈચ્છે છે. આ કૃષ્ણ વાચાળ, નાદાન, અભિમાની અને મૂર્ખ હોવા છતાં પોતાને બહુ જ્ઞાની સમજે છે. તે સ્વયં મૃત્યુનો કોળિયો છે, છતાં પણ તેના આધારે આ ગોવાળો મારો અનાદર કર્યો છે. આવું ઇન્દ્ર વિચારે છે. તે આગળ કહે છે કે એક તો આ લોકો આમેય સંપત્તિના નશામાં છકી ગયા છે અને પાછા કૃષ્ણે તેમને વધારે ફટાવ્યા છે. હવે તમે લોકો જઈ અને તેમના સંપત્તિના નશાને અને તેમની ઉદ્દંડતાને ધૂળ ભેગી કરી તેમના પશુઓનો સંહાર કરી નાખો. હું પણ તમારી પાછળ પાછળ ઐરાવત હાથી પર બેસી અને નંદના વ્રજનો નાશ કરવા માટે મરુદગણો સાથે આવું છું.
ઇન્દ્રએ આ પ્રમાણે પ્રલયના મેઘોને આજ્ઞા આપી અને તેમના બંધન ખોલી દીધા. હવે તેઓ બહુ વેગથી નંદબાવાના વ્રજ પર ચડી આવ્યા અને મુસળધાર પાણી વરસાવી અને સંપૂર્ણ વ્રજને દુઃખી કરવા લાગ્યા. ચારે બાજુ વીજળીઓ ચમકવા લાગી, વાદળો પરસ્પર ટકરાઈ અને ગર્જના કરવા લાગ્યા અને પ્રચંડ આંધીની પ્રેરણાથી મોટા મોટા કરા પડવા લાગ્યા. આ પ્રમાણે જ્યારે તે મેઘો થાંભલાઓ જેવી જળધારાથી અસ્ખલિતપણે વરસવા લાગ્યા ત્યારે વ્રજભૂમિના ખૂણે ખૂણામાં પાણી ભરાઈ ગયા અને ક્યાં નીચી જમીન છે કે ક્યાં ઊંચી તે જાણી શકવું મુશ્કેલ થઈ પડ્યું. આ પ્રમાણે મુસળધાર વરસાદ તથા આંધીના તોફાનથી જ્યારે બધા પશુઓ ઠૂંઠવાઈ ગયા અને ધ્રુજવા લાગ્યા, ગોવાળો અને ગોપીઓ પણ ઠંડીથી અત્યંત વ્યાકુળ થઈ ગયા, ત્યારે તે બધા ભગવાન શ્રી કૃષ્ણના શરણમાં આવ્યા. મુસળધાર વરસાદ દ્વારા સતાવવામાં આવ્યા હોવાને કારણે બધા પોતાના મસ્તકો અને બાળકોને પોતાના શરીરથી ઢાંકી અને ધ્રુજતા ધ્રુજતા ભગવાન પાસે આવ્યા અને બોલ્યા કે પ્રિય કૃષ્ણ, તમે બહુ ભાગ્યશાળી છો. હવે તો કૃષ્ણ તમારા ભાગ્યથી જ અમારી રક્ષા થશે. પ્રભુ, આ આખા ગોકુળના એકમાત્ર સ્વામી, એકમાત્ર રક્ષક તમે જ છો. ભક્તવત્સલ ઇન્દ્રના આ કોપથી હવે તમે જ અમારી રક્ષા કરી શકો છો. ભગવાને જોયું કે વરસાદ અને કરાના મારથી દુઃખી થઈ અને બધા બેહોશ થઈ રહ્યા છે. તેઓ સમજી ગયા કે આ બધું ઇન્દ્રનું જ કામ છે. તેણે જ ક્રોધવશ આવું કર્યું છે. તેઓ મનમાં કહેવા લાગ્યા કે અમે ઇન્દ્રનો યજ્ઞ બંધ કરી દીધો છે, તેથી તેઓ વ્રજનો નાશ કરવા માટે ઋતુ વિના જ આવો પ્રચંડ પવન અને કરા સાથે વૃષ્ટિ કરી રહ્યા છે. સારું, હું મારી યોગમાયાથી આનો સારી રીતે ઉપાય કરું છું. તે મૂર્ખતાવશ પોતાને લોકપાલ માને છે. તેમના ઐશ્વર્ય સંપત્તિના અભિમાન અને અજ્ઞાનનો હું નાશ કરીશ. આવું ભગવાન વિચારે છે. અને દેવતાઓ તો સત્વ પ્રધાન હોય છે, તેમનામાં પોતાના ઐશ્વર્ય અને પદનું અભિમાન ન હોવું જોઈએ. તેથી એ યોગ્ય જ છે કે આ સત્વગુણ રહિત દુષ્ટ દેવતાઓનું હું માનભંગ કરી દઉં. આનાથી છેવટે તો તેમનું કલ્યાણ જ થશે, કેમ કે ભગવાન શ્રી કૃષ્ણ બધાનું કલ્યાણ કરવાવાળા છે. ભગવાન કહે છે કે આ સંપૂર્ણ વ્રજ મારું આશ્રિત છે, મારા દ્વારા સ્વીકારેલું છે અને એકમાત્ર હું જ તેનો રક્ષક છું. તેથી હું મારી યોગમાયાથી આની રક્ષા કરીશ. સંતોની રક્ષા કરવી એ મારો સંકલ્પ છે અને તે સંકલ્પને પૂરો કરવાનો સમય આવી ગયો છે. આ પ્રમાણે કહી અને ભગવાન શ્રી કૃષ્ણએ રમત રમતમાં એક જ હાથે જેમ બાળક બિલાડીના ટોપને ઉપાડે તેમ ગિરિરાજને ઉપાડી લીધા. બોલો ગિરિરાજ ધરણ કી જય.
ત્યાર પછી ભગવાને ગોવાળોને કહ્યું કે માતાજી, પિતાજી અને વ્રજવાસીઓ, તમે લોકો પોતાની ગાયો અને બધી ઘરવખરી સાથે આ પર્વતના ખાડામાં આવી અને આરામથી બેસી જાઓ. જુઓ, તમે એવી શંકા ન કરતા કે મારા હાથમાંથી આ પર્વત પડી જશે. તમે સહેજ પણ ગભરાશો નહીં. આ આંધી પાણીથી તમને બચાવવા માટે મેં આ યુક્તિ કરી છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ આ પ્રમાણે બધાને આશ્વાસન આપ્યું, હિંમત આપી, ત્યારે બધા જ ગોવાળો પોતાનું ગોધન, ગાડા, આશ્રિતો, પુરોહિતો અને નોકરોને સાથે લઈ અને ઘણી બધી મોકળાશવાળી જગામાં આવી ગયા. ભગવાન શ્રી કૃષ્ણએ બધા વ્રજવાસીઓની સામે જ ભૂખ તરસની પીડા, આરામ વિશ્રામની જરૂરિયાત વગર બધું જ ભૂલાવી અને સાત દિવસ સુધી લગાતાર તે પર્વતને હાથ ઉપર ધારણ કરી રાખ્યો. તેઓ એક ડગલું પણ ત્યાંથી આમ તેમ ખસ્યા નહીં. શ્રી કૃષ્ણની યોગ માયાનો આ પ્રભાવ જોઈ અને ઇન્દ્રના આશ્ચર્યનો પાર ન રહ્યો. પોતાનો ઈરાદો પૂરો ન થવાને કારણે તેનો બધો ગર્વ ઉતરી ગયો. વ્રજનો નાશ કરવાના સંકલ્પનો તો નાશ જ થઈ ગયો. તેણે મેઘોને પાછા વાળી લીધા, જાણે તેનો પાણીનો જથ્થો જ સમાપ્ત થઈ જતા તેનું જ પાણી ઉતરી ગયું. જ્યારે ગોવર્ધનધારી ભગવાન શ્રી કૃષ્ણએ જોયું કે આ ભયંકર આંધી અને ઘનઘોર વૃષ્ટિ બંધ થઈ ગઈ છે, આકાશમાંથી વાદળો વિખરાઈ ગયા અને સૂર્ય દેખાવા લાગ્યા, ત્યારે ભગવાને ગોવાળોને કહ્યું કે મારા પ્રિય ગોવાળો, હવે તમે નિર્ભય થઈ જાઓ અને પોતાની સ્ત્રીઓ, ગોધન તથા બાળકો સાથે બહાર નીકળી જાઓ. જુઓ, હવે વર્ષા આંધીનું તોફાન બંધ થઈ ગયું છે અને નદીઓનું પાણી પણ ઉતરી ગયું છે. ભગવાનની આવી આજ્ઞા મળવાથી પોતપોતાના ગોધન, સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધોને સાથે લઈ અને પોતાની ઘરવખરી વગેરે ગાડામાં ભરી અને ધીરે ધીરે બધા લોકો બહાર નીકળી આવ્યા. સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણે પણ બધા પ્રાણીઓની સામે રમત રમતમાં જ ગિરિરાજજીને પૂર્વવત તેમના સ્થાન પર પધરાવી દીધા. વ્રજવાસીઓના હૃદય પ્રેમના આવેગથી ભરાઈ રહ્યા હતા. પર્વતને મૂકતાની સાથે જ તે બધા ભગવાન શ્રી કૃષ્ણ પાસે દોડી આવ્યા. કોઈએ તેમને હૃદયે લગાડ્યા, કોઈએ તેમને ચુંબન કર્યું, તેમનો સત્કાર કર્યો. ઉંમરમાં મોટી ગોપીઓએ ખૂબ આનંદ અને સ્નેહથી દહીં, અક્ષત અને જલથી ભગવાનને મંગલ તિલક કર્યું અને પ્રસન્ન હૃદયથી તેમને શુભ આશીર્વાદ આપ્યા. યશોદા રાણી, રોહિણીજી, નંદબાબા અને બળવાનોમાં શ્રેષ્ઠ બલરામજી સ્નેહાતુર થઈ અને શ્રી કૃષ્ણને હૃદયે લગાડી અને ભેટ્યા અને તેમને આશીર્વાદ આપ્યા. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે કે તે વખતે આકાશમાં ઊભેલા દેવતાઓ, સિદ્ધો, સાધ્યો, ગંધર્વો અને ચારણો વગેરેએ પ્રસન્ન થઈ ભગવાનની સ્તુતિ કરી અને તેમના પર પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા. સ્વર્ગમાં દેવતાઓ શંખ અને નોબત વગાડવા લાગ્યા અને તુંબુર વગેરે ગંધર્વો ભગવાનની મધુર લીલાનું ગાન કરવા લાગ્યા. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ સમગ્ર વ્રજની રક્ષા કરી અને બધાને પ્રેમ આપ્યો અને બધાનો પ્રેમ મેળવ્યો પણ ખરો. તો મિત્રો, આ છે ભગવાન શ્રી કૃષ્ણની લીલા અને એમનું ગાન. મિત્રો, આ જ કથા આનંદ આપનારી છે. તો આપણે આવી જ કથાઓ સાથે મળીએ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.